દલિત શક્તિ કેન્દ્રના ભૂતપૂર્વ તાલીમાર્થીઓ પ્રાર્થનામાં બેસતા અને આજે પણ એ પ્રાર્થનાને મિસ કરતા હોય છે. તો આજથી આપણે શરૂ કરીએ છીએ ડીએસકેની પ્રાર્થના અને તેના મૂલ્યો અને તેની નાની નાની અદ્ભુત વાર્તાઓ. તો આજે કઈ વાર્તા કહેવાના છો?
મિત્રો, ઘણા વખતે તમારી સાથે આ રીતે મળવાનું થયું એટલે અત્યંત આનંદ અનુભવું છું. મારે કહેવું પડે કે તમારા બધાના સાથ સહકારથી આજે બૂટનો જે કાર્યક્રમ છે એમાં લગભગ 3.5 લાખ રૂપિયા આપણી પાસે આવી ચૂક્યા છે. અને એનો હું જ્યારે વિચાર કરતો હતો ત્યારે મને પ્રાર્થના યાદ આવી. દરરોજ વર્ષો પહેલાં સવારે અને ત્યાર પછી સાંજે પ્રાર્થનાનો એક કાર્યક્રમ હતો. અને મને ખબર છે કે પોણો કલાકનો એ કાર્યક્રમ પણ ક્યારેક સવા કલાકને ક્યારેક દોઢ કલાક પણ ચાલતો હતો, એટલા બધા તમે પ્રશ્નો પૂછતા હતા. આજે કોઈકની સાથે વાત થતી હતી તો મને એમણે એવું કહ્યું કે માર્ટિનભાઈ, સમાજમાં પૈસાનો પ્રશ્ન નથી, પ્રશ્ન વિચારધારાનો છે. અને એટલા માટે એવા લોકો કે જે બીજા ધાર્મિક હેતુઓ માટે પુષ્કળ પૈસા આપી શકે છે, પણ આવા બૂટ જેવા કાર્યક્રમમાં પૈસા આપવા રાજી નથી હોતા. અને મને એક વાત યાદ આવી ગઈ, લગભગ 35 વર્ષ પહેલાંની વાત છે. ધોળકા તાલુકાનું એક ગામ, અને એ બધા ગામોમાં પહેલીવાર ખબર પડી કે દલિતો માટે સૌથી મોટો પ્રશ્ન પીવાના પાણીનો. ગામમાં બધે પાણી મળે, દલિતોને ના મળે. અને ઘણી બધી લાંબી લડત એમાં લડ્યા. પણ એક ગામ એવું હતું કે જ્યાં સરકારી યોજના નહોતી, એટલે ત્યાં પાણીની પાઇપલાઇન નાખવામાં બહુ વાર લાગી એવી હતી. અને બહેનોએ ફરિયાદ કરી કે અમારે ગામના પટેલના કૂવે પાણી ભરવા જવું પડે છે અને અમને મહેણા મારે છે, ઘર માંડવા આવતી નથી અને પાણી ભરવા આવે છે અને અમને બહુ દુઃખ લાગે છે, શું કરી શકાય? એટલે મેં તપાસ કરી તો હેન્ડપંપ જો નાખીએ, 140 ઘર છે એટલે 2 નાખવા પડે અને એનો સમગ્ર ખર્ચો ગણીએ તો 8,000 રૂપિયા થતો હતો.
એટલે મેં લોકોને કહ્યું કે 4,000 રૂપિયા તમે જો વ્યવસ્થા કરી શકો, દરેક ઘરે 100 રૂપિયા આવશે, 4,000ની હું ક્યાંથી વ્યવસ્થા કરી લાવું છું, પણ આપણી બહેનો કમસે કમ ગાળોમાંથી બચી જાય. અને 40 કુટુંબમાં આવકનો પ્રોબ્લેમ નહોતો, કારણ કે બધા ફૂલોની ખેતી કરતા હતા, એટલે પૈસા હતા બધા પાસે. પણ કહ્યું કે ના માર્ટિનભાઈ, અમારી પાસે પૈસા નથી, જો તમે પૂરા પૈસા લાવી શકો તો આ કરીએ. મને આ ગમ્યું નહીં એટલે મેં ના પાડી અને પછી થોડા મહિનાઓ સુધી ગામમાં ગયો જ નહીં. હકીકતમાં 3 વર્ષ પછી કે 5 વર્ષ પછી કઈ કાર્યક્રમમાં એ બધા બહેનોએ ફરિયાદ કરી કે તમે આવતા નથી, અને મને હેતથી બોલાવ્યો ગામમાં. મને જગ્યા યાદ હતી કે જ્યાં બધા મળતા હતા અને મિટિંગ થતી હતી. એટલે મેં કહ્યું જગ્યા બદલાઈ ગઈ છે. તો કે ના માર્ટિનભાઈ, જગ્યા એ જ છે, ખાલી તમે જે બેઠા છો એની પાછળ જે મોટું મંદિર છે એ મંદિર ત્યારે નહોતું. અચ્છા, તો કોઈ દેવીનું મંદિર બનાવ્યું છે? મેં કહ્યું કોણે બનાવી આપ્યું? તો કે ના, અમે બધાએ ફાળો કરીને બનાવ્યું છે. કેટલા રૂપિયા ખર્ચ્યા? 4 લાખ રૂપિયા. જે પોતાની બેન દીકરીઓના અપમાન થતા અને એમાંથી એમને બચાવવા માટે 4,000 રૂપિયા આપવા તૈયાર ન હતા, તે લોકો 4 લાખ રૂપિયા એવી વ્યક્તિ માટે એના સ્મરણમાં મંદિર બનાવવા માંગતા હતા જેમના જીવન સાથે એને કોઈ સંબંધ નથી. એટલે બાબા સાહેબે બહુ સાચું કહ્યું હતું કે જાતિવાદનો પ્રશ્ન છે ને એ માનસિક પ્રશ્ન છે. આપણે એના ગુલામ બની ગયા છે. જેટલા ગુલામ બિનદલિતો બન્યા છે એટલા દલિતો પણ બન્યા છે. આપણે 5,000 બૂટનું આયોજન કરીએ છીએ. આ કાર્યક્રમ લગભગ એક મહિનાથી ચાલુ છે અને હજુ આપણે 2,000માં પણ 300 કે 350 બૂટ ઓછા પડે છે. એક મહિના પછી આટલી ફિલ્મ બનાવી, એના પર લોકો સાથે વાતચીત કરી અને 5,000નું ટાર્ગેટ છે, એટલે એમાં તો ઘણો સમય લાગશે. 5,000 બૂટમાં 10 લાખ રૂપિયાનો ખર્ચો થશે. કોઈ ગામમાં 2 માંડવા થાય એટલો જ ખર્ચો છે. દરેક વર્ષે દલિતો કમસે કમ 500-600 માંડવા તો કરતા હશે, કરોડો રૂપિયાના ખર્ચે. એટલે મને ખબર છે કે ડીએસકેમાંથી જે વિદ્યાર્થીઓ નીકળ્યા છે બહાર, એ તો ઘણા બદલાયા છે, એમાંથી એમની વિચારધારા નવી બની ગઈ છે. પણ એક સમાજ પાછળ એવો રહી ગયો છે કે અંધશ્રદ્ધાને રવાડે ચડી ગયો છે અને અંધશ્રદ્ધા દિવસે દિવસે મજબૂત બની રહી છે.
એટલે જેને આપણે દલિત ઓળખ કહીએ છીએ એ તો જ બદલાય જો આપણી વિચારધારા બદલાય. હું આશા રાખું છું મારી વાત તમને ગમશે અને હું પ્રયત્ન કરીશ જો હું તમારી સાથે દરરોજ જોડાઈ શકું તો. બધાને જય ભીમ અને આભાર.